નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તીર્થક્ષેત્ર કરનાળીના કુબેર ભંડારી મહાદેવ મંદિર દ્વારા પૂર અસરગ્રસ્ત પરિવારો માટે બે હજાર ફૂડ પેકેટ તૈયાર કરી તંત્રને મોકલ્યા. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. પરિણામે અનેક શહેર ગામોમાં વરસાદના વ્યાપક પાણી ભરાઈ જવાની સાથે નદીઓના પાણી જોડાતા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવી પરિસ્થિતિમાં લોકોનું ઘર બહાર નીકળવું પણ મુશ્કેલ હોય સેવાભાવી સંસ્થાઓ તંત્રની સાથે રહી મદદ પહોંચાડી રહી છે. વડોદરા શહેર સહિત જિલ્લાના ડભોઈ તાલુકાનામાં પણ દેવ અને ઢાઢર નદીના ધસમસતા પાણીથી પૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે પૂર અસરગ્રસ્તોને મદદરૂપ થવા માટે કરનાળીના પ્રસિદ્ધ કુબેર ભંડારી કરનાળી મંદિર દ્વારા પૂર અસરગ્રસ્ત પરિવારો માટે બુંદી, ગાંઠિયા અને ફૂલવડીના બસો બે હજાર ફૂડ પેકેટ તૈયાર કરી ડભોઈ ખાતે તાલુકા સેવા સદનમાં પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારને વિતરણ માટે પહોંચતા કરી સાચી માનવતાનું પ્રમાણ પૂરું પાડ્યું છે.